તો ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે ને આજે અમારે આ બોલ રહ્યો જે ભૂરાભાઈના હાથમાં જે બોલ છે દડો, એને પાંચ પાંચ દાણ ઘા કરવાનો છે. તમે મિત્રો જોઈ શકો અહીંયા ડોલ રાખેલી છે, એ ડોલમાં નાખવાનો છે. તો જે આર્ટિસ્ટ પાંચ ઘામાંથી બધાથી ઝાઝા નાખશે એને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ જડશે. અને ભૂરાભાઈને પહેલો વારો છે મિત્રો.
હા, ઈજી હે.
હા, વીજી હો.
પાંચે પાંચ ઘા.
હે,
પાંચે પાંચ.
રેડી.
હા હા, એ
મિત્રો, ભૂરાભાઈનો એક ઘા ફેલ.
વાહ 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 વાહ.
થોડોક સરક થઈ ગયો. એ જો આમ હોય.
હા.
હા,
બે.
મારા ખોટીડાનું એટલે
तीन।
ત્રણ.
મારે અઘરો કેસ છે, એક હાથે જવા દેવો.
બે હાથે, બે હાથે. ચાર.
चलो एक ही है, एक ही है।
એ આ રે
ए बुरा भाई निकल गया।
મિત્રો, ભૂરાભાઈ તો ટીમમાંથી નીકળી જ ગયા છે. અને હવે અમારા રાજુભાઈ, ઓ ભાઈ રાજુભાઈ,
એકેય નો આવ્યો.
ભાઈ ભાઈ.
हाँ भाई भाई भाई,
પેલા બહુ જ આવું ખબી બહુ રમતા હતા રાજુભાઈ.
એક હાથે બે.
ગમે એટલા હાથે.
તમને ફાવે એટલા હાથે
નથી હાલ.
ભોગવા દીજો.
હા, એ નામ છે દિવાલે ભાઈ. હાલે ભાઈ.
2
બાપના મેં મારા જીમ જ છે. એ
એ આવી ગયો. હા.
3
જય માતાજી, નામ લ્યો
એ આવી ગયો.
હા, એક ही है, એક ही।
4. આ એક જ ઘા હે તમારી પાસે.
ભૂરા, તમારા રાજુ કાકા તમારે પડખે પડખે નીકળ જાયગા.
આ
हाँ,
તો ચાલો મિત્રો, હવે અમારા ડોલી ભાઈ જ આવી જાય છે. અને આજ અમારે ભૂરાભાઈ કે રાજુભાઈ બે નીકળી ગયા છે, પણ મને એવું લાગે મિત્રો, જો એકેય નહીં નાખીએ કે બધા નીકળી જાય છે.
वो दोनों निकल गया है।
હા.
થોડોક હે.
તો બીજો રાઉન્ડ થાય.
તો બીજો રાઉન્ડ કરી નાખશે.
અરે આ ડોલીભાઈ હે.
એકેય નો નાખી એક મારો રાઉન્ડ આવે.
હા, તો બીજો રાઉન્ડ
ડોલીભાઈ છે બાપુ.
હા, આ એ નો નાખતો.
રહેવા દીજે.
ડોલીભાઈ પણ નાખી દેશે.
જય ભગવાન, જય ભગવાન, એકેય નહીં આવે.
આ
હારું કર્યું, હારું કર્યું.
હા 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 હા.
એ નથી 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 નથી.
એ
લગભગ ભૂરાભાઈ બીજો રાઉન્ડ થશે એવું દેખાય.
બીજો રાઉન્ડ થાય છે. એકેય દાડો નો આવે તારે. જા.
એ એ એ ગયું.
ફૂ આ યુ લઈ લે, લઈ લે.
ત્રણ.
એ
એ
આ લે, એક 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 રહ્યો એક.
લાસ્ટ ઘા.
ડોલી તો અટકારે આવી ગયો તો.
એ
હા, પાંચ પૂરું.
હાલો ડોલી નીકળ ગયા.
મેં તો હવે અમારા દુલારામભાઈ આવે છે અને આજ અમારે એકદમ નાખી વિજેતા થઈ જાય એવું દેખાય.
એક જ વાર નાખવાનો છે.
હાલો ગયા.
એ
નથી, એકેય નો આવે, એકેય નહીં, એકેય નહીં.
તો રાજુ કાકાને નો આવે એટલે અમથાઈ નો આવે.
હા એમ.
હો હો. હા.
હા, રાજુ કાકા પાવરફુલ હતા તો નથી આવ્યો.
વાહ વાહ વાહ, મેં તો દુલારામભાઈએ 4 ઘામાં એક ઘા નાખી દીધો હે.
હજી એકી બાકી છે.
હવે તો આ ત્રણ તો નીકળી જ ગયા.
હા.
હાલો, એકી આયા.
એક તો થયું.
ચાલો મિત્રો, હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે અને અમે તો ત્રણેય ટીમમાંથી નીકળી ગયા છે. હવે હાલો ડાયરેક્ટર સાહેબ.
એનો આયો,
હા. નથી નથી.
એનો આયો.
દુલારામ 10,000 તારા જ છે.
હે, એ નથી નથી.
હા આ
આ ગયા तीसरा का आ गया.
કટોકટી છે હવે તો, બે કામ છટકી જાય સારું.
હે ભગવાન,
એક હાલો છેલ્લો.
છેલ્લો રાઉન્ડ.
લાસ્ટ ચલો.
હજી એક સાનત છે મારે.
હા
હાલો, દુલાભાઈ રોકડું ઇનામ જીતી ગયા.
હા હા હા,
મિત્રો, મારા ને દુલારામભાઈને ટક્કર થઈ એટલે ત્રણ ત્રણ ઘા દેવામાં.
ત્રણ ત્રણ ઘા. હાલો
હાલો દુલારામભાઈ,
હાલો હાલો.
હાલો દુલારામભાઈ, ત્રણ ત્રણ ઘા હો. દુલારામ જોજે.
એ આગળ ગયો.
વાહ વાહ વાહ.
હા, મારી ગયા હો ડાયરેક્ટર સાહેબ.
ઘા મારી જશે.
એ
દુલાભાઈ એકી હે, એકી.
આવી ગયો. હા,
ઓહો,
એક વાર.
એક વાર.
હાલો, અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે બીજા રાઉન્ડમાં.
નથી.
હા નથી, હવે નો આવે.
નથી.
એકી હે, એકી.
લો, હે હે હે.
તો અમારા દુલાભાઈ જ વિજેતા.
નથી નથી.
નથી. ચાલો મિત્રો, હવે અમારા વિજેતા છે દુલારામભાઈ આજ.
હા હો.
આ દુલારામભાઈ વિજેતા હે, ખરા ઇનામના હકદાર આ દુલારામભાઈ હે મિત્રો. અને હવે નવા વિડિયા સાથે મળશું.
હે,
જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
જય માતાજી.